હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે એવી ટિપ્સ સાથે ઘીની રેસીપી શેર કરીશ કે મશીનનો ઉપયોગ વગર કે લાઇટનો ઉપયોગ વગર સીધું મલાઈથી જ ઘી કેવી રીતે બનાવીશું એ આજે હું તમને બતાવીશ. તો મેં અહીંયા અઠવાડિયાની મલાઈ લીધી છે, 8 દિવસની, અને ફ્રીઝમાં સ્ટોર કરી હતી અને મેં 10થી 12 કલાક માટે મેં બહાર કાઢી લીધી હતી. અને આ રીતે હું તપેલામાં એને ટ્રાન્સફર કરી લઈશ બધી જ મલાઈને. નથી અહીં આપણે મલાઈને મેળવવાની કે પછી મશીનનો ઉપયોગ વગર આ રીતે વિસ્કરની મદદથી 5 મિનિટ આ રીતે ફેટશો તો એકદમ જ સારું એવું માખણ તૈયાર થશે. તો જેમ જેમ તમે ફેટશો એમ મલાઈમાંથી દૂધ નીકળશે, છૂટું પડશે અને આ રીતનું બાઇન્ડિંગ આવવા લાગશે. તો સીધી જ મલાઈમાંથી આપણે માખણ તૈયાર કરીશું અને અચાનક લાઇટ ન હોય કે મશીન ન હોય તો મલાઈને આ રીતે ફેટી લેશો, જેથી તમારું માખણ તૈયાર થઈ જશે. તો 5થી 7 મિનિટ જેવું લાગશે. તો આ રીતે સીધું જ ફેટી લેવાનું. જો તમે મલાઈમાં દહીં ઉમેરીને મેળવીને બનાવશો તો માખણ આ રીતે ફેટશો તો છાશ છૂટી પડશે અને જો સીધી મલાઈ ફેટશો તો દૂધ છૂટું પડશે. અને આ રીતે બરફ ઉમેરી દેવાનું. તો બરફ ઉમેરશો એટલે માખણનું બાઇન્ડિંગ એકદમ સારું આવવા લાગશે અને એકદમ જલ્દીથી માખણ તૈયાર થઈ જશે. હવે આપણે એમાં 1થી 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને આ રીતે ફરી પાછું ફેટી લઈશું. તો ખૂબ ઓછો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો માખણ તૈયાર થઈ ગયું. તો હવે આપણે માખણમાંથી દૂધ કાઢી લઈશું. તો બરફ અને પાણી ઉમેર્યું છે એટલે આ રીતનું બાઇન્ડિંગ આવી ગયું અને એકદમ સારી રીતે આ રીતે પાણીમાં ધોઈ લેવાનું, જેથી દૂધ છૂટું પડવા લાગશે અને આ રીતે એને પાણીમાંથી કાઢી લઈશું. તો થોડું આવી રીતે પ્રેસ કરીને માખણ કાઢવાનું, જેથી માખણમાંથી દૂધનો ભાગ છૂટો પડી જશે. અને આ રીતે હું માખણ બીજા કઢાઈમાં લઈ લઈશ. તો તમે જોઈ શકો છો એકદમ સારું એવું બાઇન્ડિંગ આવી ગયું. તો આ રીતે માખણ જલ્દીથી તૈયાર થઈ જશે. તો લાઇટ અચાનક ન હોય કે ક્યારેક તમારી પાસે ટાઈમ ઓછો હોય ત્યારે તમે આ જલ્દીથી બનાવી શકો છો. તો મેં અહીંયા બધું જ માખણ કાઢી લીધું. તો આ રીતે તમે જોઈ શકો છો. તો હવે કઢાઈમાં જ આ રીતે માખણને થોડું પ્રેસ કરતા જવાનું અને આ રીતે દૂધ છૂટું પડવા લાગશે. બરફ ઉમેર્યો છે એટલે આ રીતે માખણમાંથી દૂધ નીકળશે અને આ રીતે નિતારી લેવાનું. તો તમે જોઈ શકો છો, દૂધનો ભાગ સીધી મલાઈ છે એટલે દૂધનો ભાગ નીકળશે. તો આ રીતે 2થી 3 વાર માખણને પ્રેસ કરતા જવાનું અને એમાંથી દૂધ છૂટું પડશે, તો એ રીત નિતારતા જવાનું, એટલે માખણ જલ્દીથી તમારું થઈ જશે. તો આ રીતે તો મેં અહીંયા બીજી વાર પણ કરી લીધું અને આ રીતે ત્રીજી વાર પણ આ રીતે પ્રેસ કરીને માખણમાંથી દૂધ કાઢી લઈશું. તો બહુ ઇઝી પ્રોસેસ છે, બિગનર્સ માટે તો બહુ ઇઝી છે. તો તમે આ રીતે એકવાર ટ્રાય કરો, તમને આ જ રીત ફાવશે, તમે બીજી રીત પણ ભૂલી જશો. તો આ રીતે મેં બધું જ દૂધ નિતારી લીધું. હવે આપણે પાણીથી ધોઈ લઈશું. તો 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લેવાનું, જેથી દૂધનો ભાગ હોય એ બધો જ નીકળી જશે અને માખણ એકદમ ચોખ્ખું થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે પાણીમાં ધોઈ લેવાનું અને દૂધનો ભાગ તમને દેખાય છે એ કાઢી લઈશું. તો આ રીતે અને એ જ રીતે ફરી પાછું આપણે થોડું પાણી ઉમેરી બીજી વાર પણ સારી રીતે ધોઈ લઈશું. તો આ રીતે 2થી 3 વાર પ્રોસેસ કરશો એટલે માખણ એકદમ સારું એવું ચોખ્ખું થઈ જશે અને ઘી ગરમ થતાં બહુ ઓછો સમય લાગશે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં બધું માખણ ધોઈ લીધું અને પાણી નિતારી લઈશું. તો હવે પાણી નીતરી જાય એટલે આપણે ગેસ પર ગરમ કરવા માટે મૂકી દઈશું. તો ગેસની ફ્લેમ શરૂઆતમાં થોડી હાઈ રાખવાની અને માખણ ઓગળે પછી જ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. તો લગભગ અહીંયા 5થી 7 મિનિટ જેવું લાગશે ઘી થતાં. તો આ રીતે વચ્ચે વચ્ચે ચમચો હલાવતા જવાનું અને સાઈડમાંથી, કિનારમાંથી આ રીતે ઘી થોડું ચમચાની મદદથી આ રીતે લઈ લેવાનું અને હલાવતા જવાનું. તો તમે જોઈ શકો છો, જેમ જેમ ઘી થશે તેમ તેમ ઉપર આ રીતે ફીણ જેવું આવશે અને પછી સારું એવું માખણમાંથી ઘી છૂટું પડવા લાગશે. તો તમે જોઈ શકો છો, બહુ ઓછો સમય લાગ્યો અને ઘીમાં સ્મેલ પણ નહીં આવે કે કોઈ જાતની ફૂગ નહીં થાય. તો આ ઘી તમે મહિના સુધી પણ સ્ટોર કરી શકો છો, બહાર પણ સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં પણ તમે સ્ટોર કરી શકો છો. તો આ રીતે ઘી તૈયાર થઈ ગયું. તમે જોઈ શકો છો, નીચે જે દૂધનો ભાગ છે એ કીટું તૈયાર થઈ ગયું અને ઉપર બધું ઘી સારું એવું છૂટું પડી ગયું. તો આ પ્રોસેસથી તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. બહુ ઇઝી પ્રોસેસ છે અને જલ્દીથી અને ખૂબ ઓછા સમયમાં તૈયાર થઈ જશે. ઘણીવાર મલાઈ ભેગી થઈ જાય અને ટાઈમ નથી હોતો, તો તમે આ પ્રોસેસથી ઘી બનાવશો તો ઘી બનતી વખતે જે સ્મેલ આવે એ બિલકુલ નહીં આવે અને જલ્દીથી તમારું ઘી થઈ જશે. તો ઘી થઈ ગયું, થોડું ઠંડુ થઈ જાય પછી આ રીતે હું એક ડબ્બામાં સ્ટોર કરી લઈશ અને ઘી એકદમ દાણેદાર બનશે. તો મેં અહીંયા બધું જ ઘી ગાળી લીધું. તો તમે જોઈ શકો છો, આ રીતે પ્રેસ કરીને પણ ઘી નિતારી લેવાનું. તો ઘી તૈયાર થઈ ગયું. તો તમે જોઈ શકો છો, આટલા માખણમાંથી 700 ગ્રામ જેટલું ઘી તૈયાર થઈ ગયું. હવે જે કીટું બચ્યું છે એમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું, જેથી ઘી બધું પાણીમાં ઉપર આવી જશે. અને આ રીતે સાઈડમાંથી પણ ઘી લઈ લેવાનું અને એકદમ કઢાઈને ચોખ્ખી કરી લેવાની. તો આમાંથી પણ આપણે એક 5થી 6 ચમચી જેટલું ઘી નીકળશે. તો આ રીતે મેં બધું જ પાણી ગાળી લીધું. કીટામાંથી પણ આ રીતે પ્રેસ કરીને આપણે પાણી નિતારી લઈશું. તો તમે જોઈ શકો છો, થોડુંક પણ ઘી વેસ્ટ નહીં જાય. તો મેં અહીંયા ઘી ગાળી લીધું અને આ ઘીવાળું પાણી આપણે 1 કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું. તો 1 કલાક પછી તમે જોઈ શકો છો, ઉપર બધું ઘી આવી ગયું અને નીચે બધું પાણી. તો આ પ્રોસેસથી તમે ઘી તૈયાર કરશો તો ઘી તમારું બિલકુલ વેસ્ટ નહીં થાય અને વગર લાઇટ કે વગર મશીનથી ઘી તમારું એકદમ સારું એવું બનશે ને વગર લાઇટ અને વગર મશીનથી 700 ગ્રામ જેવું ઘી નીકળશે. તો તમે જોઈ શકો છો, મેં પાણીમાંથી બધું જ ઘી નિતારી લીધું, કાઢી લીધું ને ખૂબ ઓછા સમયમાં તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો, 5થી 6 ચમચી જેટલું ઘી તૈયાર થઈ ગયું અને ઘી એકદમ ચોખ્ખું અને દાણેદાર બનીને તૈયાર થશે. તો જરૂરથી ટ્રાય કરજો. તો આવજો.